Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર પટેલ સમાજના સ્વર્ગવાસ લીલાવતીબેન રમણીકભાઈ સતવારા સેવાભાવી પરિવારના સૌજન્ય અને રોટરી ક્લબ અને શિવાનંદ મિશન વીરનગર અને જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્રમણી અને નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં અંદાજે 150થી વધારે લોકોએ કેમ્પનો લાભ લીધો અને કેમ્પમાં આંખનો મોતિયો, પરવાડા, ઝામર જેવા રોગોની પણ વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી અને ચશ્મા દ્વારા કોમ્પ્યુટરમાં મફત નંબર કાઢી આપવામાં આવ્યા હતા.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ ભાયાવદરમાં આંખનો 136મો કેમ્પ, એટલે કે આપણા સથવારા રમણીકભાઈ ના સૌજન્યથી એમના ધર્મપત્ની એવા લીલાવંતીબેનના સ્વર્ગવાસ નિમિત્તે એમને ભાયાવદરની અંદર આ આંખનો કેમ્પ ગોઠવેલો છે ને આપણા રોટરી ક્લબના બધા મેમ્બરો તેમજ ભાયાવદરના આપણે જે આંખના દર્દીઓ છે એ એકસો ને ઓલરેડી 80 જેટલા તો ઓલરેડી દર્દી લખાઈ ચુક્યા છે ને હજી સતત ચાલુ છે. તો આવા ભગીરથ કાર્યની અંદર સથવારા પરિવારને ખૂબ ખૂબ માતાજી અને સિદ્ધેશ્વર મહાદેવ ખૂબ ખૂબ આવા ભગીરથ કાર્ય કરવાની શક્તિ આપે એવી મારી સિદ્ધેશ્વર દાદાને ખૂબ ખૂબ આસ્થા અને
આજરોજ રોટરી કોમ્યુનિટી કોર્પ્સ આયોજિત નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પમાં વીરનગરથી પધારેલા ડોક્ટર ગુલાટી સાહેબ અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી લીલાવંતીબેન રમણીકભાઈ સથવારા એટલે કે પરમાર પરિવાર, એમના સાથ અને સહકારથી આ કેમ્પ કરવામાં આવ્યો છે. અને રોટરી દ્વારા નેત્ર નિદાન, છાસ કેન્દ્ર, ઉકાળા કેન્દ્ર જેવી અનેક પ્રવૃત્તિઓ થાય છે. આજના આ કેમ્પમાં 136 કેમ્પમાં લગભગ 180 દર્દી લખાઈ ચૂક્યા છે અને 250 આસપાસ દર્દી થશે અને લગભગ 2525 જેટલા ઓપરેશન કરવામાં આવશે. આ તમામ દર્દીઓને વીરનગર ફ્રી ઓફ ચાર્જ લઈ જવામાં આવશે અને ફરી પાછા ભાયાવદર મૂકી દેવામાં આવશે. અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી રમણીકભાઈ દ્વારા આર્થિક સહકાર મળે છે અને તેમના પરિવાર દ્વારા ભાયાવદરમાં હરહંમેશ દરેક સંસ્થાઓને આર્થિક સહયોગ અને સહકાર આપે છે અને પ્રભુ તેમને દીર્ઘાયુષ્ય અને વધુ વધુ આવી પ્રેરણા આપે એવી મારી ઈશ્વર પાસે કૃપા છે. જય હિન્દ, જય ભારત.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.